તો આ સાથે જૂનાગઢમાં પણ ભાજપ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું. વિવિધ વિકાસ કામ મુદ્દે મંત્રી મુળુભાઈ બેરાએ નિવેદન કર્યું હતું. તેઓએ કહ્યું કે ગિરનાર પર પાણી મુદ્દે કેન્દ્ર સરકારમાં દરખાસ્ત, નરસિંહ મહેતાના ચોરામાં બાકી કામગીરી પૂર્ણ કરવા સૂચન, રૂપિયા પંદર કરોડના ખર્ચે આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેઓએ ઉમેર્યું કે નરસિંહ મહેતાના જીવન અને તેમના પદ વિશે સંશોધન કરવામાં આવશે. ગિરનારના વિકાસ માટે કેન્દ્રમાંથી રકમ મંજૂર કરવામાં આવી છે.
જે જે હેરિટેજ છે બધી જ કામો ને આપણે એક પછી એક હાથ ઉપર લીધા છે. નરસિંહ મહેતામાં પણ જે કંઈ કરવાનું ચોરો છે એમાં પણ જે કંઈ કામ બાકી હશે એ કરવાનું હોય એ કરવા માટે અત્યારે અમે આવા જ્યાં જ્યાં જૂના સ્થળો છે એમાં રાજ્ય સરકાર છે એ કામ કરી રહી છે અને એમાં પણ જે કંઈ કરવાનું છે એ કરશું.
અગાઉ પણ પાર્ટી દ્વારા મને આ વિસ્તારની જવાબદારી આપી, પણ હવે આવનારા સમયમાં સમીકરણો બદલાતા પણ હોય તો કાર્યકર્તા તરીકે અમે તૈયાર છીએ. અમે પાંચ લાખની લીડથી જુનાગઢ લોકસભા નું કમળનું ફૂલ દિલ્હી સુધી પહોંચે.